નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 2 વાર્તા રે વાર્તા તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. સ્વાધ્યાયનો પ્રશ્ન 1 છે વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તો જવાબ લખીશું, અમને અમારા માતા પિતા, દાદા દાદી, નાના નાની અને શાળામાં શિક્ષકો વાર્તા સંભળાવે છે. પ્રશ્ન બીજો, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? તો અમને પંચતંત્રની વાર્તાઓ ઉપરાંત રામાયણ અને મહાભારતની વાર્તાઓ સાંભળવી ગમે. પ્રશ્ન ત્રીજો, તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોત તો શું કરો? અમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોત તો અમે દરરોજ તેમની સાથે વાતો કરત અને તેઓની તકલીફો જાણી તેમની તકલીફ દૂર કરવાનો પ્રયત્ન કરત. પ્રશ્ન ચોથો, પશુ પક્ષીઓને આપણા સાથી સંગી કહેવાય કેમ? તો હા, પશુ પક્ષીઓને ચોક્કસથી આપણા સાથી સંગી કહી શકાય, કારણ કે પશુ પક્ષીઓ આપણને બિનશરતી પ્રેમ કરે છે અને વફાદારી નિભાવે છે. તેઓ આપણને આપણી જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડે છે. ગાય, ભેંસ, બકરી જેવા પશુઓનું દૂધ, ઘેટાનું ઊન આપણે ઉપયોગમાં લઈએ છીએ. બળદ ખેતીના કામમાં ઉપયોગી છે. ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે સવારી કરવામાં ઉપયોગી છે. પક્ષીઓ નાની જીવાતો ખાઈ જઈને ખેતીના પાકનું રક્ષણ કરે છે. આમ સાચા સાથીની જેમ પશુ પક્ષીઓ આપણને મદદ કરે છે. પ્રશ્ન 5 જોઈએ. આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું, કેમ? તો જવાબ લખીશું કે આ વાર્તામાંથી અમને કબૂતરીનું પાત્ર ગમ્યું, કારણ કે તે કાગડી અને હાથી બંનેનું દુઃખ સમજી શકી. હાથી તેને પોતાની બહેન માને છે. હાથીએ જ્યારે મસ્તીમાં આવીને કાગડીનો માળો તોડી ઈંડા ફોડી નાખ્યા ત્યારે તેણે જ હાથીને તેની ભૂલનું ભાન કરાવ્યું અને દેશવટો મળ્યા બાદ હાથીને શોધીને હાથીના પસ્તાવાને સમજીને કબૂતરી જ પક્ષીરાજ ગરુડ પાસે જઈને હાથીને માફી અપાવે છે અને પોતાની બેન તરીકેની ફરજ પૂરી કરે છે. પ્રશ્ન છઠ્ઠો, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? તો જવાબ લખીશું, હા, એક વખત એક કૂતરીએ અમારા ઘરની પાછળની બાજુએ તેના બચ્ચાઓને જન્મ આપ્યો હતો. તેમાંથી એક સફેદ રંગનું ગલુડિયું મને ખૂબ જ ગમી ગયું. કૂતરી ખોરાકની શોધમાં દૂર ગઈ ત્યારે હું તેના બચ્ચાને રમાડવા માટે ઘરે લઈ આવ્યો. કૂતરી જ્યારે પાછી આવી ત્યારે તેને તેનું એક ગલુડિયું ન મળ્યું. તે ખૂબ જ દુઃખી થઈને પોતાના ગલુડિયા શોધવા લાગી. સાંજ પડી ગઈ પણ હજી સુધી તેને ગલુડિયું ન મળતા તેને આક્રંદ સાથે રડવાનું શરૂ કર્યું. તેનો અવાજ સાંભળીને મને યાદ આવ્યું કે તેનું ગલુડિયું તો મારી પાસે છે. મેં ભૂલથી એક મા પાસેથી તેના બાળકને છીનવી લીધું હતું અને એ બાબતનો પસ્તાવો મને આજે પણ છે. પ્રશ્ન બીજો, આપેલા વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. તો આપણે જવાબ જોઈશું. પહેલું વાક્ય થશે, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું વાક્ય થશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું વાક્ય આવશે, સરોવરમાં છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથું, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. પ્રશ્ન 3, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું છે, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો જવાબ લખીશું કે મીઠી મીઠી કેરી ખાવા ગેલમાં આવી ગયેલા હાથીએ મસ્તીમાં આંબાની એક ડાળી કે જેના પર કાગડીએ માળો બાંધ્યો હતો અને ઈંડા મૂક્યા હતા તે ડાળીને તેણે સૂંઢ વડે તોડી નાખી. ડાળી તૂટવાથી માળો નીચે પડી ગયો અને તેમાં રહેલા ઈંડા પણ ફૂટી ગયા. આ જોઈને કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. પ્રશ્ન બીજો, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? તો હાથીએ મદમાં આવી કાગડીનો માળો નીચે પછાડી તેના ઈંડા ફોડી નાખ્યા. તેથી કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી, કારણ કે વગર વાંકે હાથીએ તેના બચ્ચાની હત્યા કરી હતી અને પોતાની ભૂલ સ્વીકારીને માફી માગવાના બદલે હાથી તો સૂંઢ વીંઝતો ગર્જના કરતો ત્યાંથી ચાલતો થઈ ગયો હતો. ત્રીજું છે, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? તો જવાબ લખવાનો કે કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો જાહેર કર્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. પ્રશ્ન ચોથો, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો જવાબ લખીશું, ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પ્રશ્ન 5, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો જવાબ, પક્ષીઓએ જોયું કે હાથી સરોવરના છાતીપૂર પાણીમાં ઊભો છે. પક્ષીઓ ત્યાં ધસી જાય છે અને સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે અને તેની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે અને તે છળી ઉઠે છે. ત્યાં જ બાજ ટુકડી એના પર ચારેય બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે અને નાસવા માંડે છે. બાજ સેના તેનો પીછો કરે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ રસ્તો ન હોવાથી તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદપાર થઈ જાય છે. પ્રશ્ન છઠ્ઠો, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો, કેમ? તો જવાબ લખીશું, હાથી પોતાના જોરના તોરમાં વિવેક ભૂલ્યો. તે આનંદના આવેગમાં ભાન ભૂલ્યો અને ન કરવાનું કરી બેઠો. એ વાતનો એને પસ્તાવો થતો હતો, કારણ કે હસવામાંથી ખસવું થઈ ગયું અને કાગડીનો માળો તૂટી ગયો અને તેમાં રહેલા ઈંડા પણ ફૂટી ગયા. આને કારણે કાગડીએ આક્રંદ કર્યું અને હાથીને હદપાર થવું પડ્યું. સાતમો પ્રશ્ન છે, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? તો કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથીને સમગ્ર જીવન પસ્તાવાની આગમાં હદપાર થઈને ગાળવું પડત. પ્રશ્ન ચોથો જોઈએ, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. ઉદાહરણ આપેલું છે કે કાગડી જોરથી કાકા કરે છે. પહેલું મોર, તો એનું વાક્ય છે, સરોવર કિનારે મોર ટેહુક ટેહુક ગહેકે છે. બીજું કોયલ, તો આંબાની ડાળે બેસી કોયલ ટહુકે છે. પ્રશ્ન ત્રીજો, કબૂતર, તો કબૂતર ચારો ચડતું ગળું ફૂલાવી ઘૂઘવે છે. ચોથું છે હોલો, તો હોલો ઘૂઘુ કરતો ફરે છે. પાંચમું કૂકડો, સવાર થતાં જ કૂકડો કુકડે કૂક કરી સૂરજના આગમનની છડી પોકારે છે. તો આ વાક્યો તમારા પાઠમાંથી લખી શકાશે. પ્રશ્ન 5 છે, આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. શબ્દો આ પ્રમાણે છે: પશુ પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ અને રાજ દરબાર.
તો એક જંગલ હતું, તેમાં સેંકડો પશુ પક્ષીઓ રહેતા હતા. પશુઓમાં સિંહ સૌનો રાજા હતો અને પક્ષીઓમાં ગરુડ સૌનો રાજા હતો. રાજા અને તેમની પ્રજા સૌ સાથે હળીમળીને રહેતા હતા. સવારમાં જંગલ પક્ષીઓના કલરવથી ભરાઈ જતું હતું. એક દિવસ એક કાગડીએ કા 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 કરીને વહેલી સવારમાં કકળાટ કરી મૂક્યો. સૌ પશુ પક્ષીઓ એકઠા થઈ ગયા. બધાએ કાગડીને કકળાટ કરવાનું કારણ પૂછ્યું, ત્યારે કાગડીએ રડતા રડતા કહેવા લાગી કે એણે પોતાના ઈંડા મૂકવા માટે ઝાડ પર માળો બનાવ્યો હતો અને એ માળો એક વાંદરાએ ઝાડ પરથી કુદાકૂદ કરીને તોડી નાખ્યો. તેણે હવે પોતાના ઈંડા ક્યાં મૂકશે તેની ચિંતા થવા લાગી અને તે રડવા લાગી. બધા પક્ષીઓએ તેને શાંત પાડી અને સૌ તેને રાજ દરબારમાં લઈ ગયા, જ્યાં રાજા ગરુડ દરબાર ભરીને બેઠા હતા. ગરુડે બધી વાત શાંતિથી સાંભળી અને વાંદરાને કાગડીનો માળો ફરીથી બનાવવા માટે પૂરતી મદદ કરવાની સજા આપી. વાંદરાએ પણ રાજી ખુશીથી સજાનો સ્વીકાર કર્યો અને કાગડીને માળો બનાવવામાં મદદ કરી. આમ સૌ ફરીથી હળીમળીને રહેવા લાગ્યા. પ્રશ્ન છઠ્ઠો જોઈએ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો પ્રશ્ન છે, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઊંચકી. તો જવાબ આવશે સડાક. તો હાથીએ સડાક કરતી સૂંઢ ઊંચકી. હવે આપણે ખાલી જગ્યા છે એને પ્રશ્નની સાથે જ જવાબ બોલીશું. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડ કરતી ડાળી તૂટી પડી. ત્રીજું છે, હાથીએ હળવેક રહી સૂંઢ ઊંચકી. ચોથું, હાથી હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. પાંચમું, બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. હવે પ્રશ્ન 7, આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. અહીંયા તમને વિષયો આપેલા છે, જેમાં પહેલું છે મેળો. તો મેળા વિશે અહીંયા વાક્યો લખેલા છે. આનો ઉપયોગ કરીને તમે વર્ગખંડમાં બોલી શકો છો અને સ્વાધ્યાયમાં લખી શકશો. બીજો પ્રશ્ન છે રમતોત્સવ. તો રમતોત્સવ વિશે પણ આપણે અહીંયા લખેલું છે. તમે આ લખાણ એને તમારી નોટમાં લખી લેજો અને તૈયાર કરી લેજો, પછી શાળામાં બોલવામાં તમને મદદરૂપ થશે. ત્રીજું છે ઉત્તરાયણ. તો તમારામાંથી જેમનો પણ ફેવરિટ તહેવાર ઉત્તરાયણ છે તે લોકો કમેન્ટમાં જણાવજો કે ઉત્તરાયણ મારો ફેવરિટ તહેવાર છે, અને અહીંયાથી તમે ઉત્તરાયણ વિશે પણ લખી શકશો.
એની પછીનો ટોપિક છે પ્રવાસ. તો પ્રવાસ વિશે પણ અહીંયા લખીને આપ્યું છે, જેનો ઉપયોગ તમે કરી શકો છો. કારણ કે આ બધું વાંચતા અને સમજાવતા વિડીયો આપણો ઘણો બધો લાંબો થઈ શકે છે, એટલા માટે આ વસ્તુ હું તમારા ઉપર છોડું છું અને તમને લખાણ આપેલું છે, તમે એટલા તો હોશિયાર છો જ કે વાંચીને તૈયાર કરી શકશો. પ્રશ્ન 8 છે, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. ઉદાહરણમાં આપ્યું છે ઘટા, તો શબ્દ લખવાનો છે ઘટાદાર. બીજું છે કસ, તો તમારે લખવાનું છે કસદાર. એટલે ટૂંકમાં બધાની પાછળ દાર શબ્દ લગાડવાનો છે. તો જવાબ અહીંયા જોઈશું. ઘટા તો ઘટાદાર, વજન તો વજનદાર, કસ તો કસદાર, જોર તો જોરદાર, રસ તો રસદાર, નસીબ તો નસીબદાર, અણી તો અણીદાર, ખુશબો તો ખુશબોદાર, મલાઈ તો મલાઈદાર. તમારામાંથી કોણ કોણ જોરદાર છે અને તમારામાંથી કોણ કોણ નસીબદાર છે તે લોકો કોમેન્ટમાં જણાવજો કે અમે જોરદાર છીએ અને નસીબદાર છીએ. નવમું, નીચેના વાક્યો કોણ બોલી શકે છે તે એકમમાંથી શોધીને લખો. પહેલું છે, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે, તો આ વાક્ય રાજા ગરુડ બોલે છે. બીજું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું, આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. ત્રીજું છે, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે, આ વાક્ય કાગડી બોલે છે. અને ચોથું, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે, આ વાક્ય હાથી બોલે છે. પાંચમું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ, તો આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. પ્રશ્ન 10, મુદ્દા પરથી વાર્તા લખો. મુદ્દા અહીંયા આપેલા છે, આપણે એની વાર્તા જોઈશું. એક ગામ હતું, તેમાં એક છોકરો પોતાના પરિવાર સાથે રહેતો હતો. ગામના પાદરે એક જંગલ હતું. છોકરાને જંગલમાં ફરવાનો ઘણો શોખ હતો. તે રોજ પોતાના પિતા સાથે લાકડા લેવા માટે જંગલમાં જતો હતો. છોકરાને અવનવી વનસ્પતિ વિશે જાણવાનો પણ શોખ હતો. તે તેના પિતાજીને જંગલમાં રહેલી અવનવી વનસ્પતિઓ વિશે પૂછ્યા કરતો અને તેમની પાસેથી જાણકારી પણ મેળવતો. આગળ જોઈએ. એક દિવસ તે રાબેતા મુજબ તેના પિતા સાથે જંગલમાં લાકડા લેવા માટે ગયો.
ત્યારે તેણે જોયું કે ઝાડીઓમાં વચ્ચે એક લાકડું પડ્યું છે અને તે લાકડું જે જે વનસ્પતિને સ્પર્શીને પડ્યું છે તેનો રંગ બદલાઈ ગયેલો હતો. છોકરાને ખૂબ નવાઈ લાગી. તેણે તે લાકડું લઈ લીધું અને બીજા છોડને અડાડીને જોયું તો તુરંત જ એ છોડના પાંદડાનો રંગ બદલાઈ ગયો. છોકરાને તો આ રમત થઈ ગઈ. તે બધા છોડોને લાકડું અડાડવા લાગ્યો અને તેના રંગ બદલવા લાગ્યો. તેને ખૂબ મજા આવવા લાગી. શરૂઆતમાં લાકડાથી રમ્યા બાદ છોકરાને પછી કંટાળો આવવા લાગ્યો અને તેને જે તે છોડના કુદરતી રંગો યાદ આવવા લાગ્યા. તેને પોતાના કૃત્યોનો પસ્તાવો થવા લાગ્યો અને તેને સમજાઈ ગયું કે કુદરતે બનાવેલી કોઈ પણ વસ્તુ સાથે છેડછાડ કરવી જોઈએ નહીં. તે તેના કુદરતી રૂપ રંગ વડે જ સારી લાગે છે અને છોકરો કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. એટલે આપણા જીવનમાં કંઈ પણ થાય તો બધું કુદરતી રીતે ભગવાનની ઈચ્છા છે અને ભગવાનની ઈચ્છાથી જ થઈ રહ્યું છે એવું માનીને પ્રકૃતિ સાથે કોઈ છેડછાડ કરવાની નહીં. પ્રશ્ન 11, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીંયા રેખાંકિત શબ્દો અહીંયા કૌંસ ઇન્વાઇટેડ જે કોમા કહીએ છીએ આપણે તેની અંદર આપેલા છે અવતરણ ચિહ્નોમાં, તો એનો આપણે જવાબ ડાયરેક્ટ લખીશું. તો જાતિવાચક નામપદ એમાં આવશે શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ. વ્યક્તિવાચક નામપદમાં આવે હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. સમૂહવાચક નામપદમાં આવે ટોળું, બાળવૃંદ, સહકુટુંબ અને છેલ્લું ભાવવાચક નામપદ અહીંયા લખાણું છે એમાં આવશે આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય અને સુંદર. પ્રશ્ન 12 જોઈએ. રેખાંકિત પદને સ્થાને કયા શબ્દ મૂકી શકાય અને તેને શું કહેવાય? તો અહીંયા સુગંધા 8 વર્ષની છોકરી છે. સુગંધા ઉત્સવ પ્રિય છે. સુગંધાના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. સુગંધાના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને ગમતું કરતા રોકતા નથી. સુગંધા પણ સુગંધાના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેથી સુગંધાને સુગંધાના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. હવે આ ફકરાની અંદર તમે જોયું હશે કે વારંવાર સુગંધા શબ્દ આવે છે, પરંતુ વારંવાર સુગંધા વાપરવો શબ્દ એ યોગ્ય નથી. તો અહીં સુગંધા એ નામ છે અને નામના બદલે વપરાયેલા શબ્દોને સર્વનામ કહેવાય. તો એના જવાબ અહીંયાથી તમે ક્રમશઃ લખી શકો. મેં અહીંયા ઉપર પણ તમને જવાબ આપેલો છે, જે આપણે જોઈએ.
તો જવાબ લખાશે કે સુગંધા 8 વર્ષની છોકરી છે. તે ઉત્સવપ્રિય છે. તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. તેના મમ્મી પપ્પા ક્યારેય તેને ગમતું કરતા રોકતા નથી. તે પણ તેના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેથી તેને તેના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. અહીંયા જે પણ શબ્દોની નીચે મેં લાઈન દોરેલી છે એ શબ્દો તમારા ક્રમશઃ જવાબ છે અને એનો ઉપયોગ કરીને તમે આખો ફકરો પૂર્ણ કરી શકો છો. સુગંધાની જગ્યાએ વારંવાર નામ લખવાનું નથી, પરંતુ એની જગ્યાએ સુગંધા વિશે લખવાનું છે કે તેને અથવા તેના એ પ્રકારના શબ્દો, જેને આપણે સર્વનામ કહીએ છીએ. મને આશા છે કે આ વિડીયો તમને જરૂરથી ઉપયોગી બન્યો હશે અને સ્વાધ્યાયને લખવામાં અને સમજવામાં મદદરૂપ થયો હશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.